રીંગણા ઓછા નહીં?
હે,
કેટલાક જોઈએ આમાં?
કેટલા જણા થઈ જાય આમાં? રીંગણું એક એક નહીં આવે.
રીંગણું ખાવાનું જ નથી.
તમે રીંગણું ખાવો જ નહીં.
તમે રીંગણા ખાવા આવ્યો તો શું ખાવા આવ્યો?
આપણે રીંગણાનું શાક બનાવશે. જય માતાજી મિત્રો, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ છો. તો આજના વિડીયોમાં ફરી એક વખત તમારું બધાનું સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છે આખા રીંગણાનું શાક. તો ગઈકાલે આપણે બનાવેલા હતા આખા મરચાંનું, તો આજે પાછું બનાવવાનું છે આખા ભરેલા રીંગણાનું શાક. તો કઈ રીતના બનાવવાનું છે એ આ વિડીયોમાં બતાવશું. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. નવા મિત્રો હોય તો લાઈક કરી નાખજો, ચેનલમાં પહેલી વખત હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને શેર કરવાનું ભૂલતા નહીં. તો હાલો મિત્રો, અત્યારે આપણે જઈએ છીએ વેલનાથ બાપુની જગ્યામાં, કારણ કે આપણે ત્યાં જ આખા રીંગણાનું શાક બનાવવાનું છે અને કોણ બનાવશે એ તમને આ વિડીયોમાં બતાવશું. તો હાલો મિત્રો, અત્યારે જો આપણે વેલનાથ બાપુની જગ્યામાં પૂગી ગયા છે અને બધા કારીગરો આવી ગયા છે. અને જો આપણે આ મસાલો બધો અત્યારે કપાઈ રહ્યો છે. જો આમાં ટમેટા છે અને આ આખા રીંગણા અને આ ડુંગળી, પછી આ બધો ઝીણો ઝીણો બધો મસાલો, નામ લે તો વાર લાગી જાય. આ બધો મસાલો છે, કપાઈને બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આજ આપણે રમી સર્કલ પણ હારે છે આજ આપણે.
આપણે રીંગણાનું શાક બનાવવાનું છે. તાપ ચાલુ કરી દીધો છે. બતાય તાપ તો બતાય.
કબૂતર ચકો આપણે હારે છે આજ. એ વિડીયો ન જોયો હોય તો તમને આઈ બટનમાં એ વિડીયો તમને જોવા મળશે, તો એ પણ વિડીયો જોઈ લેજો તમે બધા.
હા, પૂરી ખ્યાલીને ગયા તા ઈ.
હા, એમ રીંગણાનું શાક બનાવશે જગદીશભાઈ.
હા ભાઈ.
હાલો, હવે તેલ એડ કરી દીધું છે. કાવી બોલજો તું.
આ તમને પ્રોસેસ આખી બતાવી કઈ રીતે શાક બનાવવાનું.
હા, એમ તો જો તેલ આવી ગયું છે ને હવે રીંગણા તળવાનું ચાલુ કરી દીધું છે. જો રમેશભાઈ ની આવી ગયા છે અત્યારે. હિંમતભાઈ,
આખા રીંગણા હો, આખા રીંગણા.
કાલ આપણે આખા મરચાનું હતું ને આજ આખા રીંગણાનું. અને કારીગર હાવ ફરી ગયા છે.
રીંગણા ઓછા નહીં?
હે,
કેટલાક જોઈએ આમાં?
કેટલા જણા થઈ જાય આમાં? રીંગણું એક એક નહીં આવે.
રીંગણું ખાવાનું જ નથી.
તમે રીંગણું ખાવો જ નહીં. રીંગણું ખાવો જ નહીં.
તમે રીંગણા ખાવા આવ્યો તો શું ખાવા આવ્યો?
રીંગણા.
હાલો, હવે રીંગણા તળાઈ ગયા છે. કાજે કે હાથ પાડ.
હા.
હા.
પણ બોલ.
લે વાલકા, આ ખર્ચો બધો વાલકાનો.
આક્યું બોલ.
હા ભાઈ,
એ પાંદડામાં
બે ભાગ નાખી દીધા.
બે પેકેટ કહેવાય.
એ લાગ્યો આમાં ચૂલામાં તાપ થઈ જાય એટલે નાખી
હા,
માટે એક મંત્ર આવે પણ હું નહીં કહું.
કે જ ખરા, મને જ કે.
એ વાત નહીં.
હાલો, શીખવા માટે એક મંત્ર આવે, ભાઈ નહીં કે.
નહીં કહું.
એક માણસ ખાસ શીખે છે જગા.
કોણ?
શિવો.
શિવો ને ઓલ ખરે નહીં શીખે કે હાલ ખરે નહીં.
હાય ગાય.
હા.
એ આયા આયા બધી રાખ ભાવ.
બનાવશું પણ કોઈ કહેશું નહીં.
એ તો ક્યાં તું કેસ.
અવાજ કેમ વહી ગયો?
વાડીએ બનાવશું.
હા.
પડ્યું કોક જીવડું તો.
જીવડું પડ્યું.
ના ના ભાઈ. એ વેમમાં ગાડીમાં રાખને તારે લાઈવ.
ના ભડકો
હાલો જગો હવે ચાલુ કરી દીધું છે. ડુંગળી નાખી દીધી છે હવે.
ડુંગળી નાખી મિક્સ કરી.
બાવા.
આ ડુંગળીનું તપેલું ભરાઈ ગયું.
બાવા, ડુંગળી ઉર્ફે કાંદા એમ કેવાનું.
ડુંગળી ઉર્ફે કાંદાનું તપેલું ભરાઈ ગયું છે. વધારે થઈ ગયું જગા માપમાં હો તારી રીતે.
એ એને ખબર જ છે.
આ એક વખત ખાલી તમે જોહો ને ત્યાં તમને એમ થઈ જાય કે ઓહો. કારીગર જોતા જ તમને એમ થાય કે શાક સારું બનશે.
તમે કે
આને તમે અમારી ચેનલમાં જોયું છે ક્યારે પણ?
હા.
ક્યાં છે?
પપુડું લઈને.
પપુડું લઈને, ભોપાળું લઈને. જો આ તમને જોયો હશે ગમે ત્યાં.
તેલ બળી જવું છે.
શિંગદાણા નાખ્યા, આદુ અને આ બધો જો હવે મસાલો નાખે છે.
આદુ નાખ્યું, લીલો મસાલો ની હજી થોડીક વાર છે.
બી ગ્રેવી બની ગઈ છે અત્યારે કમ્પ્લીટ. કાવલ કા?
આમનું ખાઈ તો મજા આવશે.
હા, આમ નામ જ રહેવા જો, રીંગણા નથી નાખવા.
જગા મરચા.
ના ના, ઘડી ખમી.
એ લ્યો.
થોડો કાકો આવ્યો હતો, આને પાટું મારતા નહીં. હવે
10 જણા વાટ જોઈને બેઠા છે.
હે?
બધું નાખી દીધું, ખાલી મરચા
પાટું મારતા નહીં, 10 જણા વાટ જોઈને બેઠા છે.
ઓલું શું છે? ટમેટા.
હાલો હવે નાખે છે ટમેટા.
ટમેટાની ગ્રેવી.
ટમેટાની ગ્રેવી.
છે છે નથી ને? હોય તો ફેરવી દેવું લાગે.
એ ઓલી બાજુ હોય, એ આ કટે વાળો પર કાંઈ નહીં, હવે નાખી દેવું છે થઈ. કાંઈ નહીં, ભૂલ ચૂક લેવી દેવી. હાલો. હા એમ.
એમાં કાંઈ હતું નહીં.
હાલો જો અત્યારે ગ્રેવી થઈ ગઈ છે કમ્પ્લીટ હો. સલાડ બનાવે છે વાલજીભાઈ અત્યારે. કા વાલાભાઈ? તો હવે નાખી દીધું છે પાણી. ડુંગળી બુંગળી સડી ગયું છે, ટમેટા ને બમેટા ને બધો મસાલો કમ્પ્લીટ થઈ ગયો છે.
વાંધો નહીં, એટલું વધારે સડશે.
અને અત્યારે રસાવાળું બનાવ્યું છે સ્પેશિયલ.
કાશ્મીરી છે ને આમાં.
હા, ચટણીની બધો મસાલો બધો બાકી છે. આ તો ખાલી અત્યારે વઘાર જ કર્યો છે, કમ્પ્લીટ ગ્રેવી બનાવી છે. કઈ પેલા
બની જાય.
મેં કીધું ઓલો કે
10 મિનિટ.
રસોઈ હું છું તે કેમ કીધું?
અંદર.
તો ભાઈ કે બરોબર છે.
હાલો એનું રેડી પાકું પાસ કરી દીધો.
કાશ્મીરી છે
કબૂતર સકો.
કબૂતર લીલા મરચાં નાખી દીધા છે હવે.
Green pepper.
હે?
Green pepper.
એવું થાય.
મીઠી.
આ શું નાખ્યું?
કાજુ દ્રાક્ષ.
કાજુ ને દ્રાક્ષ.
હા,
રીંગણા નાખે છે શેકેલા, ઓલા તળેલા.
રીંગણાના દર્શન કરવા કરી લેજો ભાઈ આવી.
હા એમ
ચડવાનું નથી આગળ.
શાક બની ગયું છે, ઉતારવાની તૈયારી છે ફૂલ.
સેવા
શાક સારું બનશે, ખાઈને પછી વાત કરીએ.
મહેમાન કેવી ભૂખ લાગી?
એવું બની ગયું બની ગયું એમ તો અડધી કલાક થાય કે છે, કે પાછા તમને.
હજી બન્યું નહીં હા, હવે શું વાત છે જગાભાઈ?
હવે આ બધા મારી ઉપર ટાંકીને બેઠા છે જાણે.
હા,
અને ભાણાનો તો મગજ સટકી ગયો, તમે જેમ આગળ સાંભળ્યું એમ.
હા,
ચારનો એમ કે છે રસોઈ બની ગયું બની ગયું, હજી બન્યું નથી.
હા, હા,
વાર લાગશે થોડી, બની જાય એટલે હમણાં પાછા આવી.
પણ બની જાય. ભણીએ ધીરજ ધરો, નક્કી કરો આજ ખાવું કે કાલ.
ભલે મોડું થાય.
હિંમતભાઈ, હું કેવું તમને ભૂખ કેવી લાગી છે? હા, ભજીયા કાલના હારા ખાઈ ગયા એટલે તમે હવે આની ઉપર ઓલું થતું હોય. તમે બે જ બોલો. હે, એટલા જણા અમે પ્રોગ્રામમાં છે. કાલ ભજીયાનો હતો, ત્યાં તો થોડા જણા હતા ને આજ સરી અમે 15 જણા. હું કરું?
લાઈક કરો, શેર કરો.
હા,
ગમે તો ડિલીટ કરો.
હજી તાર મસાલા મંગાવો, ક્યારે ઉતારશે? કેનો મસાલો છે? ગરમ મસાલો નાખ્યો છે હવે લવિંગ ભજીયાનો. તે હું આ નાખ્યા જ રાખે, નાખ્યા જ રાખે, થોડું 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 થોડું. હું કેવું વિપ્લા? ધાણા નાખે છે. ધાણા છે કોથમરી? એવું છે ઋતિ કે ધાણા નાખ્યા કોથમરી?
બે ભેગું છે.
ઠીક, બે મિક્સમાં ધાણા અને કોથમરી બે નાખી દીધું છે. જો હવે શાક ઉતારે છે. ખમા શાક ઉતારીને હવે કમ્પ્લીટ થઈ ગયું ને આ બધા જો ગોઠવાઈ ગયા છે, કમ્પ્લીટ થઈ ગયા અને શિવો અત્યારે સલાડ ખાઈ રહ્યો છે. અને હવે પાપડ શેકવાનું કરી દીધું ચાલુ.
શેકાઈ જાવ દેજો હિંમત ભાવ જો બાજુ આવ્યો, શેકાઈ ગયું છે, બળી જાય. આવો જો નાખી ગયો આમાં. લે આ ડીશ તો બળવા મળી.
એ લ્યો કોહરવું નીકળવા. પાપડ બોલો, પાપડ કચ્ચા પાપડ, પક્કા પાપડ, કચ્ચા પાપડ. અહીંથી પંગજ પાડી દીધી છે.
હાલો, ક્યારના વાટે હતા, હવે મેળ આવી ગયો છે, ચાલુ કરી દઈએ.
7 વાગ્યાની વાત હતી, 9 વાગી ગયા છે. અને આ જગા ભાઈ જો અત્યારે પીરહી રહ્યા છે અને પંગજ સ્પેશિયલ પાડી છે.
જો આ બધા
એ કડક તું બતાવતો નહીં.
આ પૂછ્યો છો તો ખાર ખાઈ ગયો. હલે વિપા,
દૂધ હાલે,
દૂધ હાલે. ભણ્યા ભાઈ તમારે? હાલો ઈ સાય સાસ બોલો.
સાસ રોટલા આવી ગયા છે, શાક આયલું આવે છે, સલાટે આયલું આવે છે.
હા હા,
હા,
મથા
ભૂલાઈ ગઈ તમારી.
જો આમ ઠકાઈ દો,
આમ કરતા થઈ જાય.
રોટલા લાવ્યો છે ઘરેથી,
સ્પેશિયલ ઘરે હિંગા શેકેલા રોટલા.
શેકેલા
અને જો શાક અત્યારે કમ્પ્લીટ થઈ ગયું, કેવું મસ્ત શાક આવી ગયું છે. આ એક થાળી લાવજો એલા.
રોટલા કાઢી આયા બતાય.
વાહ, જો આવી રીતના કાંઈક આખા રીંગણાનું શાક બનાવ્યું છે. તો ઋતિકે ચાલુ કરી દીધું છે.
પાપડ હતો ને છે હાલે
તળેલા શેકેલા.
વાંધો નહીં.
જો પંગજ પડી ગઈ છે અને બધા જો આજ લગન અત્યાર લગન દેખેલો થતો ને હવે કેવો બધા સાના મના મારણ ઉપર આવી જાય. સાચી વાત.
રાઈડ બોલ્યો એ મારણ ઉપર છે.
અત્યારે પણ મજા જેવી આવી છે ને તો મારું આવી જવું પડે એમ છે.
હા,
બહુ મજા આવી છે.
પાપડ આવી ગયા હતા ને બધા.
હું જ સૌ પર.